સુરત જિલ્લા પ્રભારી સચિવ રાજીવ ટોપનોના અધ્યક્ષસ્થાને સુરત શહેર જિલ્લાના બ્રિજો જાહેર ઇમારતો શાળા કોલેજો આંગણવાડી સહિતના મકાનોની સ્થિતિ વિશે સમીક્ષા બેઠક મળી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ અનુસાર સુરત જિલ્લા પ્રભારી સચિવ અને મુખ્ય રાજ્ય વેરા કમિશનર રાજીવ ટોપનો ના સુરત શહેર જિલ્લામાં આવેલા બ્રિજો સહિત જાહેર સેવાઓની ઇમારતો શાળા કોલેજો આંગણવાડી સહિતના મકાનોની વર્તમાન સ્થિતિ ક્ષમતા વિશે સમીક્ષા બેઠક યોજાઈ પ્રભારી સચિવે શહેર જિલ્લામાં આવેલા બ્રિજો સરકારી ઇમારતોની સ્થિતિ વિશે વિવિધ વિભાગોના અધિકારીઓ પાસેથી સવિસ્તાર માહિતી મેળવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં પ્રભારી સચિવે કહ્યું કે કોઈ પણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમયે ડિઝાઇનિંગ મુજબ બાંધકામનું ઇફેક્ટિવ મોનિટરિંગ થાય તે જરૂરી છે કન્સ્ટ્રક્શન મોનિટરિંગ તેમજ બ્રિજના નિયત થયેલા આઈઆરસી કોડ પ્રમાણે ચકાસણી કરવા જણાવ્યું હતું રેલવે તથા હાઈવેના બ્રિજોમાં સરફેસ ડિઝાઇનિંગ પ્રમાણે સુપરવિઝન થાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી રેલવે સ્ટેશન પર આવેલા ફૂટ ઓવર બ્રિજનું સઘન ચેકિંગ હાથ ધરવા તો જે તે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવા પણ જણાવ્યું બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના એકસો એકવીસ બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા હોવાની વિગતો આપી હતી તે સાથે બ્રિજ રિહિબિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેરિંગ થતા હોવાનો અને હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું તેમણે કહ્યું હતું જિલ્લા કક્ષાએ માર્ગ અને મકાન વિભાગ એક બે હસ્તકલ હાઈવે નંબર અડતાલીસ હસ્તક ના ચાર નેશનલ હાઈવે બ્રિજો ગુજરાત મેટ્રોના સાત ડીએસીએલ હસ્તક ના છત્રીસ તથા ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના અઢાર સુડા હસ્તકના સાત રેલવે વિભાગ હસ્તકના પિસ્તાલીસ બ્રિજોની ચકાસણી કરવામાં આવી હોવાની વિગતો જે તે અધિકારીઓએ આપી હતી